કોંગ્રેસના નેતા પુંજા વંશે જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાને પડકાર ફેંક્યો છે. સાંસદ ચુડાસમાએ પ્રાચીમાં એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે રાજેશ ચુડાસમાના નિવેદનને વખોડ્યું છે. સાથે એવો પડકાર ફેંક્યો કે હિસાબ કરવાનો હોય તો તેઓ જ્યાં કહેશે ત્યાં આવશે. જો કોંગ્રેસનો હિસાબ કરવાની વાત હોય તો પોતે હિસાબ કરવા તૈયાર હોવાની વાત પુંજા વંશે કરી.
કે બીજેપીના આગેવાનોએ આ પ્રકારના નિવેદનો કરવા જોઈએ નહીં, પરંતુ જો એમણે નિવેદન જે કર્યું છે એ કોંગ્રેસના આગેવાન કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખીને જો એણે નિવેદન કર્યું હોય તો એમને હું સ્પષ્ટ કહેવા માગું છું ભાજપના આગેવાનોને કે આવનારા દિવસોમાં તમે જ્યાં નક્કી કરો, તમે જે સ્થળ સમય નક્કી કરો એ સમયે જાહેરની અંદર આપણે હિસાબ કરવા માટે હું તૈયાર છું અને હું આવવા તૈયાર છું. મેં બહુ સ્પષ્ટ કીધું છે કે ભાજપના આગેવાન એટલે સંસદ સભ્ય દ્વારા જે કહેવામાં આવ્યું છે એ કોંગ્રેસના કાર્યકર્તા કે આગેવાનોને ધ્યાનમાં રાખીને જો હિસાબ કરવાની વાત કરી હોય તો હું જ્યાં હિસાબ માટે મળવું હોય તો હિસાબ કરવા માટે અમે તૈયાર છીએ. પગથી માથા સુધી હિસાબ કરવો હોય તો એ ભાજપના આગેવાનોને મેં કીધું છે.
આપણી સાથે પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ જોડાઈ ગયા છે. પુંજાભાઈ, આપે પડકાર તો ઝીલી લીધો રાજેશભાઈ જે બોલ્યા મંચ ઉપરથી, પણ એની શું ગેરંટી કે રાજેશ ચુડાસમા મંચ ઉપરથી જે બોલ્યા એ કોંગ્રેસ માટે જ બોલ્યા?
ના, એ એ રાજેશભાઈ ચુડાસમા જ કહી શકે ને કે કોંગ્રેસ માટે બોલ્યા છે કે કોના માટે બોલ્યા છે. એ પોતે કે હું તો ન, પણ અમારે ગઈ અમારે જાહેર કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં હું ઉપસ્થિત હતો અને એમાં મને ત્યાં અમારા આગેવાન કાર્યકર્તાઓ મને કહેવામાં આવ્યું સંસદ સભ્ય દ્વારા આવું કર્યું છે કે કોંગ્રેસ ભવિષ્યમાં ટાર્ગેટ કરે તો એ સંદર્ભે ગઈકાલે આ નિવેદન કર્યું છે.
હમ જી પુંજાભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. આપને પહેલા એ સંભળાવીએ કે રાજેશ ચુડાસમાએ મંચ ઉપરથી નિવેદન શું આપ્યું હતું.
મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તો રાજેશ ચુડાસમા જેમણે ચૂંટણીમાં જીત બાદ આ નિવેદન આપ્યું હતું અને પુંજા વંશ કે જેમણે હવે આ નિવેદનને પોતાની સામેનો પડકાર સમજીને ઝીલી લીધો છે. હિસાબ કરવાની વાત થઈ રહી છે, હું હિસાબ કરીશ તેવું રાજેશ ચુડાસમાએ કહ્યું હતું અને પુંજાભાઈએ પડકાર ફેંકી દીધો કે હિસાબ કરવો હોય તો આપ જ્યાં કહેશો ત્યાં હું આવીશ.